શ્રી સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ દ્વારા દૂધધારા ડેરીના નવનિયુક્ત ચેરમેન ઘનશ્યામ પટેલનું સન્માન કરાયું. ભરૂચના ઝાડેશ્વર ગામ સ્થિત પટેલ સમાજની વાડી ખાતે શ્રી સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ દ્વારા દૂધધારા ડેરીના નવનિયુક્ત ચેરમેન ઘનશ્યામ પટેલનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સમાજ દ્વારા દૂધધારા ડેરીમાં વ્યવસ્થાપક તરીકે ચૂંટાયેલા પાટીદાર સમાજના પ્રતિનિધિઓને સન્માનિત કરાયા અને વિશેષ સમારોહનું આયોજન ઝાડેશ્વર ગામ સ્થિત પટેલ સમાજની વાડી ખાતે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દૂધધારા ડેરીના નવનિયુક્ત ચેરમેન ઘનશ્યામ પટેલનું સમાજના વડીલો તથા આગેવાનો દ્વારા ફૂલહાર પહેરાવી, શાલ અર્પણ કરી અને સ્મૃતિ ચિહ્ન આપીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન પ્રસંગે ઉપસ્થિત વક્તાઓએ જણાવ્યું હતું કે પાટીદાર સમાજ હંમેશા સહકાર, એકતા અને વિકાસના સિદ્ધાંતોને આધારે આગળ વધતો આવ્યો છે. દૂધધારા ડેરી જેવી પ્રતિષ્ઠિત સંસ્થામાં સમાજના પ્રતિનિધિ તરીકે ઘનશ્યામ પટેલની પસંદગી સમાજ માટે ગૌરવની બાબત છે. તેમણે આશા વ્યક્ત કરી કે તેમના નેતૃત્વમાં ડેરી વધુ પ્રગતિના શિખરો સર કરશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, સભ્યો સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સન્માન તો પાટીદાર સમાજનું દિલથી સન્માન છે. દરેક પાટીદારના મનમાં ઘનશ્યામ માટે જે લાગણી છે ને, એ મને ખબર છે. તે સન્માન તો દિલથી આપ લોકોએ કરેલું છે. છતાંય આવા કાર્યક્રમમાં રહેતા, ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ થયો. ઘણી બધી વાતો આપ સૌએ કરી છે, પણ જ્યારે સમાજની વાત આવે તો પાટીદાર સમાજ, મિત્રો, પહેલો પટેલ છું, પહેલો પાટીદાર છું, પછી ઘનશ્યામ છું. મારું નામ લખાય તો પટેલ ઘનશ્યામ જીવાભાઈ હું પાછળ પટેલ નથી લખતો, આગળ જ લખું છું.